નમસ્કાર, લોકસામના ન્યૂઝમાં હું ભારતી સોલંકી આપનું હાર્દિક સ્વાગત કરું છું. હવે જોઈએ જસદણથી અમારા રિપોર્ટર કરશન બામટા સાથે આજના સમાચાર. જસદણના અલોહા ટ્યુશન ક્લાસીસ ખાતે ગુજરાત લેવલે સ્ટેટ કોમ્પિટિશન ગુજરાત લેવલે યોજાયેલ, જેમાં જસદણના 13 બાળકોએ ભાગ લીધો હતો, જેમાંથી 10 જસદણના બાળકો વિજેતા બન્યા હતા. જેમાંથી જસદણનું નામાંકિત અલોહા ટ્યુશન ક્લાસીસના ચાર વિદ્યાર્થી વિજેતા બનીને અલોહા ટ્યુશન ક્લાસીસ અને જસદણ શહેરનું ગૌરવ વધારેલ છે. આ ચાર વિદ્યાર્થીઓને વિજેતા થતા 10 વિદ્યાર્થીઓને પ્રમાણપત્ર અને ટ્રોફી અર્પણ કરી સન્માનિત કરવામાં આવ્યા હતા. આ સન્માન સમારોહમાં જસદણ વોર્ડ નંબર 6 કોર્પોરેટરના સોનલબેન વસાણીના અધ્યક્ષ સ્થાને સન્માન સમારોહ કાર્યક્રમ યોજાયો હતો અને તમામ દસો 10 વિદ્યાર્થીઓને સોનલબેન વસાણીના વરદ હસ્તે વિદ્યાર્થીઓને સન્માનિત કરવામાં આવ્યા હતા અને વિદ્યાર્થીઓના વાલી તેમજ વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહીને સન્માન સમારોહ કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમ અલોહા ટ્યુશન ક્લાસીસના સંચાલક જયેશભાઈ ત્રિવેદી અને અંકિતાબેન ત્રિવેદીના આયોજન હેઠળ કાર્યક્રમ યોજાયો હતો.
મારા પરિવારમાં જ એટલે કીધું, નહીં ભાઈ, હું ત્યાં આવી અને પછી હું જઈશ. વાત જ્યારે શિક્ષણની આવે ને.
આજ રોજ અલોહા સેન્ટર જસદણ દ્વારા ગુજરાત લેવલની જે સ્ટેટ કોમ્પિટિશન યોજાયેલી હતી, તેમાં જસદણ સેન્ટરના 13 બાળકોએ ભાગ લીધો હતો. તેમાંથી 10 છોકરાઓ વિજેતા બન્યા હતા, જેમાં 3 મિનિટમાં 25 અને 6 મિનિટમાં 70 દાખલાઓ ગણવાના હોય અને તેમાંથી આપણા અલોહા સેન્ટર જસદણના ચાર વિદ્યાર્થીઓ કે જેમણે આખા ગુજરાતની અંદર પહેલો ક્રમાંક મેળવી આપણા જસદણ તેમજ પોતાના માતા પિતાનું નામ રોશન કરેલ છે. આજે એમનો જ સન્માન કાર્યક્રમ યોજાયેલો હતો, જેમાં બહોળી સંખ્યામાં માતા પિતા તથા વિદ્યાર્થીઓએ હાજરી આપી હતી. અંકિતા ત્રિવેદી.
હવે ફરી મળીશું એક નવા સમાચાર સાથે. જોતા રહો લોકસામના ન્યૂઝ.